નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે તમારે કોઈ પણ ટ્રેક્ટરને એર આવતો હોય તો તમે કેવી રીતે કાઢી શકો છો. અહીંયા આપણી પાસે મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે. તો આપણે આ ટ્રેક્ટરને એર આવે છે તો આપણે કેવી રીતે કાઢી શકીએ એર, જોઈ શકો છો કન્ડિશન તો આવી છે. અને ટ્રેક્ટરને વાર વાર એર આવતો હોય તમે કેવી રીતે કાઢી શકો છો એના માટે આ વિડીયો છે. તો તમારે સૌપ્રથમ શું ચેક કરવાનું છે ખબર છે? આ અંદર ઢોલજી આવે છે, અહીંયા જે ડીઝલ હોય છે એ આવે છે. તો આ ડીઝલનો પંપ પહેલો ચેક કરવાનો અને પંપ મારશો જેથી તમારે જે પણ ડીઝલ હશે એ આની અંદર આવતું ન હોય તો તમારે શું કરવાનું છે, એના માટે તમારે અહીંયા આ ખોલી અને આની અંદર જે પણ કચરો હોય એને કાઢી દેવાનો છે. એ કચરો કાઢશો એટલે પછી તમારે જો આ કમ્પ્લીટ હશે તો ટ્રેક્ટર ચાલુ થઈ જશે, અને એમ પણ ન થાય તો તમારે શું કરવાનું છે, તો અહીંયા એક કાગ છે, જોઈ શકો છો, જોઈ શકો છો અહીંયા અહીંયા કાગ છે, જોઈ શકો છો. આ કાગ છે ને અહીંયાથી ખોલી અને તમારે અહીંયાથી ડીઝલ થોડું કાઢવાનું છે અને પછીથી બંધ કરીને તમારે ચેક કરવાનું છે. પછી ન ચાલુ થાય તો તમારે આ જે પણ નળી હોય એને ચેક કરવાની છે. જો નળી ખરાબ હશે તો પણ ડીઝલ આવવાની બંધ થઈ જતું હોય છે. તો પછી આપણે આ થયું હતું એટલે આપણે ડીઝલની નળી ચેક કરી અને નળી નવી લાવી એટલે આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. તો તમારે પણ આ નવી નળી લાવીને ચેક કરી લેવાની. જો નળી નહીં ખરાબ હોય તો કમ્પ્લીટ થશે અને જો નળી ખરાબ હશે તો ચાલુ નહીં થવાનું. તો તમારે આવી રીતે નળી લઈ દેવાની છે, જોઈ શકો છો. આ નળી ફિટ કરશો એટલે ટ્રેક્ટર ચાલુ થઈ જશે. તો આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ Maladesai સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.